નમસ્કાર. મહુવા ડિસ્ટ્રિક્ટ કોર્ટ, આ કોર્ટની અંદર આજે ગુજરાતના મોટાભાગના લોકોના આંખ અને કાન જોડાયેલા હતા, જેનું કારણ હતું બગદાણા બબાલ. આ બગદાણા બબાલ જે ઓગણત્રીસ ડિસેમ્બરથી ચાલુ થઈ હતી અને છ ફેબ્રુઆરી આવતા આવતામાં મુખ્ય આરોપી એટલે કે જયરાજ આહિરને જામીન મળશે કે કેમ તે સવાલ મોટો થઈ ગયો હતો. અને આજે કોર્ટમાં નવનીત બાલધિયાના વકીલ અને જયરાજ આહિરના વકીલ તરફથી ધારદાર દલીલ થઈ હતી અને સવાલનો જવાબ મળવાનો હતો કે જયરાજ આહિરને જામીન મળ્યા છે કે કેમ, તેનો માનનીય જજ સાહેબે બંને તરફથી દલીલ બંને પક્ષ તરફથી દલીલો સાંભળી અને જવાબ જે છે તે આવતીકાલ માટે પેન્ડિંગ રાખ્યો છે. એટલે કે આવતીકાલે ખબર પડશે કે જયરાજ આહિર જેલમાંથી છૂટે છે કે કેમ. આ તરફ નવનીત બાલધિયા પણ પોતાના નવા પ્લાન સાથે રેડી છે કે જો જયરાજ આહિર છૂટે છે તો તેઓ આગળ હાઈકોર્ટમાં જશે અને જો જયરાજ આહિર નથી છૂટતા તો તેમના વકીલો પણ હાઈકોર્ટમાં જાય તેવી શક્યતાઓ છે જ છે. એટલે કે આ કેસ હજી મોટી તારીખ પર તારીખ પર તારીખ વાળી વાત આ કેસમાં લાગુ પડવાની છે. આગળ જોવું રહ્યું શું થાય છે. અત્યારે વકીલ ચેતન બારૈયાને સાંભળીએ, તેઓએ આ મુદ્દે શું કહ્યું.
નમસ્કાર મિત્રો, આજરોજ મહુવા કોર્ટ ખાતે ટોટલ ત્રણ જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં એક jayraj aahir અને એક અજય ભાલિયા અને ટોટલ બીજી ત્રણ જામીન અરજીમાં ટોટલ ચાર આરોપી હતા. તો આજરોજ બંને પક્ષે જે કાંઈ પણ બચાવ પક્ષે હોય કે પછી મૂળ ફરિયાદી તરફે નવનીતભાઈ હોય, તો અમારી ટીમે લીગલ ટીમે દ્વારા જે કંઈ પણ આરોપીઓ હતા તેનો પોતાનો રોલ હતો એના બેઝ ઉપર માન્ય સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજમેન્ટ મૂક્યા હતા અને બચાવ પક્ષે પણ પોતાની રજૂઆત કરી હતી. હવે માન્ય મહુવાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે આ સાત તારીખે ઓર્ડર ઉપર રાખ્યું છે, તો આ સાત તારીખે કાલે જોઈએ શું થાય છે.